નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સાત નવ બે માર્કેટિંગ ચોવીસ કપાસના ભાવ જોવાના તાજા બજાર ભાવ મળતા રહે આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો થી પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો થી પંદરસો રૂપિયા બારસો પંદરસો રૂપિયા બોટાદો થી પંદરસો ને રૂપિયા મવવા બારસો એકાણું થી ચૌદસો અઢાર રૂપિયા ગોંડલ એક થી ને એક રૂપિયો કાલાવાડ બારસો થી અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવનથી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસથી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસોથી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેરથી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો હાથ થી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો હાથ થી ચૌદસો ને સિત્તેર રૂપિયા આરીસ ચૌદસો થી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ઉના બારસો થી ચૌદસો ને એક્યાસી રૂપિયા